ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 12 ઓગસ્ટ 2025. માર્થીના શુભ સંદેશમાંથી પાઠ, 18મો અધ્યાય, કડી 1થી 5, 10, 12થી 14. તે અરસામાં શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું, ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે? ઈસુએ એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખીને કહ્યું, ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ, ત્યાં સુધી તમે કદી ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. જે કોઈ પોતાની જાતને આ બાળક જેવી નાની બનાવી દેશે, તે જ ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટો ગણાશે. જે કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરે છે, તે મારું જ સ્વાગત કરે છે. જોજો, આ નાનેરા જનોમાંથી કોઈની અવગણના કરશો નહીં, કારણ હું તમને કહું છું કે એમના દેવદૂતો સ્વર્ગમાં સતત મારા પરમપિતાનું પ્રત્યક્ષ દર્શન પામે છે. તમને શું લાગે છે? કોઈ માણસ પાસે 100 ઘેટાં હોય અને તેમાં એક ભૂલું પડી તો તે બાકીના 99ને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું તમને ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા 99 કરતા એ એક મળવાથી તેને વધારે આનંદ થાય છે. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. આપણે ક્રેડિટના જમાનામાં જીવીએ છીએ. કોઈ કાર્યક્રમ પૂરો થાય ને પછી સૌથી અઘરામાં અઘરું કામ શું છે ખબર છે? વોટ ઓફ thanks, આભાર વિધિ. જો કોઈનું નામ રહી ગયું તો શું? કામ કરવું ગમતું નથી, પણ નામ જોઈએ છે અને કમાવું છે. આજના વાંચનો આપણને કહે છે, નામ માટે નહીં, પ્રભુના કામ પાછળ પડો, બદલો એ આપનારો છે. આજનો પહેલો શાસ્ત્રપાઠ સાચે કહું તમને મને પડકાર મૂકે છે. પ્રભુએ મોશેને પસંદ કર્યો હતો અને મોશે આજે અનુસંહિતાના ગ્રંથમાં કહે છે, મારી ઉંમર 120 વર્ષની થઈ છે, 120 વર્ષની થઈ છે અને હવે પ્રભુએ મને કહ્યું છે, હવે તું તારી આ જવાબદારી તારા તરફથી લઈને હવે આગળ યહોશુઆને આપ. એ યહોશુઆને જવાબદારી આપે છે. ઘણીવાર આપણી ઉંમર 30, 40, 50, 60, 70, 80 વર્ષ સુધી થઈ ગયો ને તો એ ધર્મસભામાં આપણી જવાબદારી આપણે ચોંટી રહેવા માંગીએ છીએ. હું પ્રમુખ હતો, હું આ હતો, ફલાણો હતો, કેટલા વર્ષોથી. શું આપણે બીજાને જવાબદારી આપવા તૈયાર થઈએ છીએ? શું આપણે પ્રભુની યોજના સમજીએ છીએ? અને એટલા માટે આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટામાં મોટું કોણ છે? આ વ્યક્તિ મોશે મોટામાં મોટો એટલે થયો. પ્રભુના વચન કહે છે કે નમ્ર માણસ હતો ને એટલા માટે એ બળતા ઝાંખરામાં પરમેશ્વર સાથે વાતચીત કરી શકતો હતો. આપણી સમક્ષ મારા મંતવ્ય મુજબ એક ફાધર તરીકે એક ઉત્તમ ઉદાહરણ છે મૃત્યુ પામેલ વડા ધર્મગુરુ બેનેડિક્ટ 16મા. સર્વોચ્ચ હોદ્દા પર હોવા છતાં એમણે નક્કી કર્યું કે હું શારીરિક રીતે, માનસિક રીતે આ ધર્મસભાના ગોવાળ તરીકે આગળ વધવા સક્ષમ નથી. એટલે એ જીવતા હતા તોય એમણે રાજીનામું આપ્યું, કારણ કે એમને લાગ્યું પોતે જ કે મારે એ તક બીજાને આપવી જોઈએ. આજે કદાચ આપણે હોદ્દા પર હોઈએ તો આપણે કહેવાય નહીં, પેલા ફેવિકોલની જેમ ચોંટવા માંગીએ છીએ, ગમે તે થાય આ હોદ્દો હું આપવાનો. એ હોદ્દો જાણે કે મારી ઓળખ બની ગયો, મારું નામ નહીં, મારો હોદ્દો જ મારી ઓળખ બની ગયો. પ્રભુ આપણને પડકારે છે કે તમે જો ઈશ્વરના રાજ્યમાં મોટા થવા માંગો છો તો મોશે જેવા બનજો, ભૂતપૂર્વ વડા ધર્મગુરુ અને સ્વર્ગસ્થ બેનેડિક્ટ 16મા જેવા બનજો, પ્રભુ ઈસુ જેવા બનજો. ઈસુની જય.